નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા છાની ટીપી 13 વિસ્તારમાં રમશે ગુજરાત જીતશે ગુજરાત સૂત્ર અંતર્ગત હેપ્પી ગ્રુપ ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન ગત તારીખ 20મી મેથી શરૂ થયું હતું. ગઈકાલે રાત્રે ક્રિકેટ ટુર્નામેન્ટ દરમિયાન બે ટીમ વચ્ચે ઉગ્ર બોલાચાલી અને સામસામે છૂટા હાથની મારામારી થતાં ત્રણથી ચાર વ્યક્તિને ઈજા પહોંચી હતી, જે બાદ પોલીસ પણ સ્થળ પર આવી પહોંચી હતી. જ્યારે ગંભીર રીતે ઘવાયેલા ઈજાગ્રસ્ત યુવકને 108 દ્વારા સારવાર માટે દવાખાનામાં દાખલ કરવામાં આવ્યો હતો. વડોદરા ભાજપના મહિલા કોર્પોરેટર રશ્મિકાબેન વાઘેલા અને વોર્ડ નંબર 1ના ઉપપ્રમુખ હિતેશ મકવાણાએ હેપ્પી ગ્રુપ ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું. છેલ્લા કેટલા દિવસથી ચાલતી ક્રિકેટ ટુર્નામેન્ટ ખેલ દિલપૂર્વક રમાઈ રહી હતી, પરંતુ ગઈકાલે રાત્રે ગોરવા વિસ્તારની એક ક્રિકેટ ટીમના યુવકો અને છાની વિસ્તારની એક ટીમ વચ્ચે ક્રિકેટ મેચ ચાલતી હતી. તેમાં કોઈ એક ટીમની તરફેણમાં અમ્પાયરે નિર્ણય આપતા બે ટીમ વચ્ચે ઉગ્ર બોલાચાલી અને ત્યારબાદ બેટ અને સ્ટમ્પ વડે મારામારી શરૂ થઈ હતી. સતત અડધો કલાક સુધી ઉગ્ર બોલાચાલી અને મારામારી ચાલતી રહેતા તેની જાણ પોલીસને થતાં ઘટના સ્થળે આવી પહોંચી હતી. મામલો કાબૂમાં લીધો હતો. તે દરમિયાન મારામારીમાં ત્રણથી ચાર યુવકને ઈજાઓ પહોંચી હતી, જેમાં ગંભીર રીતે ઘવાયેલા એક યુવકને તાત્કાલિક સારવાર માટે દવાખાનામાં પહોંચાડવામાં આવ્યો હતો. મારામારી દરમિયાન કેટલા યુવકો વિજેતાઓ માટે મૂકેલી ટ્રોફીઓ પણ તોડી નાખી હતી, જેથી ભાજપના કોર્પોરેટર રશ્મિકાબેન વાઘેલાએ માઇક પરથી ખેલાડીઓને ખેલદિલીપૂર્વક રમવું જોઈએ નહીં તો રમવું જોઈએ નહીં અને ટ્રોફી તોડી નાખી તે ખૂબ જ ખોટું કર્યું હતું તેમ કહી ઠપકો પણ આપ્યો હતો. સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.